નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના ભૂતખેડી પ્રાથમિક શાળામાં શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં વડોદરાથી સેવાથી ડોક્ટરો તરફ ફાર્માસિટિક 5, વડોદરા મહાનગરમાંથી કાર્યકર્તા ભાઈઓ અને બહેનો 8 જણ ઉપસ્થિત રહ્યા તથા સ્થાનિક કાર્યરત વનવાસી કલ્યાણ પરિષદના સંયોજક છગનભાઈ ડામોર અને લીમખેડા તાલુકાના મંત્રી ભાવસિંહભાઈ બારિયા, સામાજિક કાર્યકર રમેશભાઈ સેલેત અને છગનભાઈ સંગાડા અને વડોદરાથી શિબિરના મુખ્ય આયોજક પ્રદેશ મહિલા પ્રમુખ ગાયત્રીબેન વ્યાસ તથા દાહોદ જિલ્લાના સંગઠન મંત્રી ઈશ્વરભાઈ રાઠવા અને ઝાલોદ તાલુકાના પ્રમુખ સુમનભાઈ નિસરતા ઉપસ્થિત રહ્યા હતા અને આ મેડિકલ કેમ્પનો લાભ ભૂતખેડી અને આજુબાજુના ગામોના લોકોએ આ મફત સેવાનો લાભ લીધો હતો. Nilesh Vasaiya, i7 news Gujarati, Singvad.
આપણે આજે ભૂતખેડી પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત છે અને ત્યાં શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે ચિકિત્સા શિબિર થકી કયા પ્રકારની સેવાઓ આપવામાં આવી છે, ત્યાં ડૉક્ટર મિત્રો ઉપસ્થિત છે, તો તેમના જોડે આપણે વાત કરવાની કોશિશ કરીએ.
નમસ્કાર, રામ રામ. ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ તરફથી દર વર્ષે આ ઋતુમાં કેમ્પનું આયોજન અલગ અલગ ક્ષેત્રોમાં કરવામાં આવે છે, ગુજરાતના તમામ વનવાસી જિલ્લામાં. એ રીતે આજે આપણે આ ગામે, ભૂતખેડી ગામે આજે આપણે કેમ્પ કરી રહ્યા છીએ. ખાસ કરીને વનવાસી સમાજમાં એક તો પોષણનો અભાવ છે અને બીજું વ્યસન, એને કારણે જે જુદા જુદા રોગો જોવા મળે છે એની સારવાર કરીએ છીએ, સલાહ આપીએ છીએ અને ખાસ કરીને પ્રિવેન્ટિવ ચાઇલ્ડ અટકાવવા માટે જે પગલાં લેવા જોઈએ એ વિશેષ સલાહ આપીએ છીએ અને દવા અમે બધી જ લાવીએ છીએ, જે કોર્સ માટે જે જરૂરી છે એ પૂરતો કોર્સ આપીએ છીએ અને દર વર્ષે અમે આ રીતે આયોજન કરીએ છીએ.
આપને કયા પ્રકારની સેવા આપને આજે આપવામાં આવી છે દર્દીઓને?
હા, આજે જે કેટલાક દર્દી જોવા મળે એમાં સિકલ સેલ ડિસીઝ છે, એનિમિયા છે, પછી શ્વાસના દર્દી છે, પોષણ જેને પોષણનો અભાવ, એ બહેનો અને બીજા બાળકો, એને અમે સલાહ આપી યોગ્ય સારવાર આપી.
આભાર સાહેબ, આપનું નામ?
ડૉક્ટર સમીર કે જોશી.
ત્યાં બીજા પણ ડૉક્ટર ઉપસ્થિત છે, તો તેમના જોડે પણ આપણે વાત કરવાની કોશિશ કરીએ.
ગાયત્રી વ્યાસ, શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ પ્રદેશ મહિલા પ્રમુખ, સામાજિક કાર્યકર્તા અને વનવાસી ક્ષેત્રમાં અત્યારના સમયમાં જેમ ડૉક્ટર સાહેબે કહ્યું એ રીતના જે બીમારીનું પ્રમાણ વધારે હોય છે, તો મારા આખા ગુજરાતમાં ડાંગથી માંડીને બનાસકાંઠા 115 મેડિકલ કેમ્પનું આયોજન થાય છે. અને અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે, રમેશભાઈ છે, છગનભાઈ છે, ભાવસિંહભાઈ છે, ઈશ્વરભાઈ છે, સ્થાનિક કાર્યકર્તાઓનો માર્ગદર્શન, સ્થાનિક કાર્યકર્તાઓનો સહયોગ અને ગામડાના લોકોની જે સેવા કરવાની એમની તક મળી છે, એમાં વનવાસી કલ્યાણ પરિષદનો મેઇન ઉદ્દેશ કે ભાઈ ગામડા સુધી પહોંચવું અને વનવાસી સમાજમાં જે મોટી સમસ્યા છે કે ભાઈ આપણો સમાજ મજબૂત હશે તો પછી આપણો દેશ મજબૂત રહેશે, અને એ સમાજની સેવા કરવા અમે આગળ બધા આવીએ છીએ. અમારો ધ્યેય વનવાસી ક્ષેત્રનો સર્વાંગી વિકાસ.
ત્યાં સામાજિક કાર્યકર્તા ભૂતખેડી ગામના ઉપસ્થિત છે, તેમના જોડે પણ આપણે વાત કરીએ કે ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ તરફથી આજે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, તો કયા પ્રકારની સેવા આપણા ગ્રામજનોને મળી છે આજે?
આજે અમારે ભૂતખેડી ગામની અંદર આ એક ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદથી કેમ્પ રાખવામાં આવ્યો છે દવાઓનો. એમાં આજુબાજુના અમારા 8-10 ગામો આવેલા છે. એ ગામોની અંદર દર્દીઓ છે, એમને અમે જાણ કરીને અહીંયા ડૉક્ટર સાહેબો આવ્યા અને એમને સારામાં સારી દવાઓનો આપી છે અને એમને રોગ નાબૂદ થાય એ રીતનો સલાહ પણ આપી છે અને સારી દવાઓ પણ આપી. એમનો લાભ અમને અહીંયા આગળ મળ્યો. આ આજુબાજુના દર્દીઓને એ અમને ખૂબ આભાર.